આજે આપણે શીખીશું ગોળ કેરીનું ગળ્યું અથાણું. તો ગળ્યું અથાણું બનાવવા માટે અહીંયા મેં બે કિલો કેરીના નાના ટુકડા કરીને એમાં હળદર અને મીઠું નાખીને એક રાત માટે રહેવા દીધા હતા અને પાણી કાઢીને આવી રીતે સૂકવી દીધા હતા અને ખાંડને મિક્સરમાં આવી રીતે પાવડર કરીને એડ કરી દીધી હતી અને એક રાત માટે તેને ઓગાળવા મૂકી દીધું હતું. હવે મસાલો બનાવવા માટે ધાણાના કુરિયા, રાઈના કુરિયા, મેથીના કુરિયા અને ઉપર હિંગ નાખી હતી. ખડા મસાલામાં મેં તજ, લવિંગ, મરી અને ઇલાયચી નાખીને ઉપર ધુમાડા કાઢેલું તેલ નાખીને મેં હવે જ બનાવી લીધો હતો. ઠંડો થાય એટલે આપણે એમાં હળદર પાવડર, મરચું પાવડર, વરિયાળી અને એક કિલો જેટલો ગોળ નાખીને બધું મિક્સ કરી દઈશું. હવે ખાંડમાં જે કેરીના ટુકડા હતા એ આપણે આ મસાલામાં એડ કરી દઈશું અને ખાંડની ચાસણી મારી એકદમ પતલી હોવાથી આપણે એને ગેસ ઉપર ગરમ કરીશું. ગેસ ઉપર આપણે ખા ચાસણીને થોડીક વાર જ ગરમ કરીશું. એક ઉબાળ આવે એટલે ગેસ બંધ કરી દઈશું અને ઠંડી થવા દઈશું. ઠંડી થયા બાદ આપણે જે મસાલો અને કેરી તૈયાર કરી હતી એના અંદર આપણે ચાસણી ઉમેરી દઈશું અને બે દિવસ તપેલામાં આપણે આમ જ રહેવા દઈશું અને ચલાવતા રહીશું. ગોળ ઓગળી જાય એટલે આપણે કાચની બોટલમાં અથાણું ભરી દઈશું અને અથાણું ખાવા માટે તૈયાર છે.